અરે માસી, રોમાં, ભગવાન પાસે આપણું થોડું કાંઈ હાલે છે. અરે મારે કેમ હિંમત રાખવી? હઈશે માસી, હઈશે. ભગવાનના ધામમાં એક દી તો બધાયને જવાનું જ છે ને. હા, પણ મને આયા એકલી મૂકીને વહી ગયા, બધાયના મેણા ટોણા સાંભળવા. જોજીને ઘરના વહી ગયા તોય હજી મેણા ટોણાની વાતો કરે છે. કાંઈ કાંઈ ઓછા નથી. બાબુ બાપા જીવતા હતા ને ત્યાં સુધી કોઈ દી પાણીનો ગ્લાસ ભરીને દીધો નથી. અટાણ સુધી બાપા જીવતા ને તો લોહી પીધું તું. હવે ખબર પડશે બધાયને. બાપા હતા ભગવાનનું માણા અને આ ડોસી છે ખતરનાક. હજી તો જો આને બધું ભોગવવાનું બાકી છે. અરે માસી, બાપા હતા ભગવાનનું માણા, આખું ગામ વખાણ કરતું. બાપા તો કેવા સ્વભાવે હારા હતા. ઈ તો હારા માણાને વેલા લઈ લે. બધાય નથી કેતા કે હારા માણાની આયાય જરૂર છે, ન્યાય જરૂર છે. હા, ભગવાનના માણા હતા એટલે તો ભગવાનના ધામમાં વહી ગયા, નકર તો અહીં મારી આયરે નો રેત. અરે માસી, તમે જે કયો ઈ, પણ અમારા બાપા હતા લાખ રૂપિયામાં એક હો. કઈ લાખ રૂપિયાના નહોતા, એને કોઈ વેચવા જાય તો મફતમાં રાખે એમ નહોતા. અરે માસી, ગામમાં બાપાનું નામ કેવું હતું, અટાણે તો આખું ગામ રોવે છે કેવા બાપા હારે હારા વયા ગયા. ગામના લોકોને ક્યાંથી ખબર હોય કે કોથરી પીપીની મારે કેવું કરતા ને કેવી ગાયરું કાઢતા. હજી આ ડોહી કેટલી ખોટા બોલી છે. બાપા વયા ગયા તો હક નથી, મોઢામાંથી હારું વેણ નથી નીકળતું. ઈ તો હવે વહુના હાથમાં જાહે ને તોય ખબર પડશે એને. ઈ જો ઓલી વહુ બેઠી છે ને વાહે, ઈ તો બહુ બોલી છે. આ ડોહીનું કાંઈ નહીં આવવા દે, હવે ખબર પડશે એને. અરે માસી, તમે એવું કેમ બોલો છો? બાપા હતા ભગવાનનું માણા હો. અરે માસી, પણ ઈ તો કયો બાપાને થયું તું હું? તમારા દાદાને કાંઈ નહોતું થયું, ઈ તો વહી ગયા ભગવાનના ધામમાં. અરે અમે તો એમ પૂછે છીએ કે મારા બાપા કાંઈ બીમાર હતા કે નહીં એમ. અરે તમારા દાદા કાંઈ બીમાર નહોતા, બીમારી એને વાહે પડી ગઈ હતી. ઈ તો લાકડીના ટેકે તો બાપા રોજ નીકળતા, ક્યાં જતા હોય તો રામ જાણે. ખાલી હવારમાં એક ચક્કર મારીને ઘરમાં જ રહેતા આખો દી. હા, ખાઈને પડે તો અહીંયા કયક ઓટલે બેઠા હોય. થોડોક ટાઈમ પેલા જ એક એટેક આવી ગયો તો, પણ ખાવામાં કાંઈ ધ્યાન ન રાખતા. હા માસી, અત્યારે તો ઘરે ઘરે ડાયાબિટીસ ને બીપી વધી ગઈ છે. મારા બાપુજીને ડાયાબિટીસ વધી ગઈ હતી, એટેક આવી ગયો હતી, ઈ વહી ગયા. હારું હારું, હાલો માસી, જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજો અને કાંઈ ઉપાધિ ન કરતા, ભગવાનની મરજીમાં આપણું કાંઈ હાલતું નથી કા. હા માસી, કાંઈ ઉપાધિ ન કરતા, બધાય હારાવાના થઈ જાય. હાલો, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.